મિત્રો, sachin tendulkar જ્યારે નિવૃત્ત થયા ને ત્યારે સૌરવ ગાંગુલી એમને સલામી આપતે કોટ કહ્યો હતો કે તમે કેવી પ્રતિભા સાથે પેદા થયા છો એ અગત્યનું નથી, પરંતુ ઈશ્વરે તમને જે ભેટ આપી છે એના સાથે તમે પૂરેપૂરો ન્યાય કર્યો છે કે નહીં, તમે એનો પૂરેપૂરો કસ કાઢીને કાંઈ મહત્વપૂર્ણ હાસિલ કર્યું છે કે નહીં એ મહત્વનું છે. અને યાર હાલમાં જે sachin tendulkarના કોચ એવા રમાકાંત આચરેકર સરની આપણે પ્રતિમાનું લોકાર્પણ હતું. sachin tendulkar અને એમના સ્કૂલ સમયના મિત્ર vinod kambli sir પણ ત્યાં આવે છે અને પછી એક ક્લિપ વાયરલ થાય છે. અને મિત્રો, આ ક્લિપ વાયરલ થયા પછી લોકો કાંઈ જાણ્યા વગર, કોઈ પણ જાતનું કાંઈ વિચાર્યા વગર અને sachin tendulkar ઉપર જેમ ને તેમ કમેન્ટ કરે છે કે સચિન તો પૈસા આવ્યા પછી આવો થઈ ગયો, તેવો થઈ ગયો, દોસ્ત દોસ્ત ના રહા, અને મિત્રો મજા આવી એમ ખરાબ બોલે છે. હવે મિત્રો કે sachin tendulkarએ તો કાંઈ vinod kambliને બીમાર કર્યા નથી અને બંને જણામાં talent સમાન જ હતું ને યાર. બંને જણા જ્યારથી ફેમસ થયા એ સ્કૂલ ટુર્નામેન્ટની પાર્ટનરશીપ હતી અને છસો ચોસઠ રનની પાર્ટનરશીપ હતી, જેમાં vinod kambliના રન sachin tendulkar કરતાંય વધારે હતા, ત્રણસો ને ઓગણપચાસ રન. પરંતુ મિત્રો ત્યાર પછી પાછું બદલાય છે. એક વ્યક્તિ સતત પરિશ્રમ કરે છે, ગેમ ઉપર ફોકસ કરે છે અને બીજો વ્યક્તિને મિત્રો પછી ગેમની પડી નથી હોતી ને એ પાર્ટીમાં ને એમાં ફોકસ કરે છે. અને મિત્રો મેચ દરમિયાન સચિનને કોઈ કાંઈ કહેતું ને તો એ શાંતિથી સાંભળી લેતા અને વિનમ્રતાથી વર્તતા હતા. જ્યારે vinod kambli શું કરતો, રાડા રાડી કરે, ચીસા ચીસી કરે અને કોઈ પણ પ્રલોભનોમાં આવી જાય અને સામેવાળા ઉપર આક્ષેપ કરી નાખતો હતો. બાકી યાર એની કાંઈ શરૂઆત જેવી તેવી નથી, ધમાકેદાર vinod kambliની શરૂઆત હતી. ત્રણ અલગ અલગ દેશો સામે test match, double century, Shane વોર્નની એક ઓવરમાં ભાઈએ બાવીસ રન તો લીધેલા છે અને અને vinod kambliની પચાસ ઉપરની તો એવરેજ હતી. અને મિત્રો ત્યાર પછી જેને vinod kambli સતત ફ્લોપ થતો ગયો અને સચિન અને vinod kambli બસ એટલો ડિફરન્સ છે કે સચિને પોતાને અપગ્રેડ કર્યો અને vinod kambliએ પોતાને ક્યારેય અપગ્રેડ કર્યો નથી. મિત્રો જ્યારે સચિનથી બેટિંગ નથી થતી ને ત્યારે એને બોલિંગથી કમાલ દેખાડો છે. અને એક સમય એવો આવ્યો હતો કે એણે પોતાની કેપ્ટનશીપ મૂકી દીધી અને મનદુખ રાખ્યા વગર પોતાના જુનિયર એવા ધોનીની કેપ્ટનશીપ આપી દીધી હતી. અને મિત્રો આ આપણો સચિન છે. અને vinod kambliએ શું કર્યું, જેવી પોતાને સફળતા મળી એટલે સીન સપાટા કરવા માંડ્યો, પાર્ટીઓમાં જવા માંડ્યો, દારૂની મહેફિલો માંડવા માંડ્યો અને ગળામાં ચેન રાખીને ફરે. અને જ્યારે સફળતાના દિવસો હતા ત્યારે ભાઈએ બસ આવા જ કામ કર્યા. પોતાની એક પત્ની સાથે છૂટાછેડા થઈ ગયા, બીજી પત્ની સાથે મારપીટનો ગુનો દાખલ અને પોતાને ત્યાં કામ કરવા વાળી આવતી એક જે લેડી છે એના સાથે પણ મારપીટ કરી હતી ને એના ફરિયાદોના ઢગલા છે ને એના ઉપર પડ્યા છે પોલીસ સ્ટેશનમાં. બાકી મિત્રો પ્રતિભા તો બંનેમાં સમાન જ હતી. એક વ્યક્તિએ પોતાની પ્રતિભાને નિખાર્યો અને બીજા વ્યક્તિએ પોતાની પ્રતિભાનો સત્યાનાશ કરી નાખ્યો. કે સચિને કાંઈ ઠેકો નથી લીધો કે આખી જિંદગી કાંઈ કાંબલીને મદદ કરે, બરાબર. અને જ્યારે જોઈએ ત્યારે vinod kambliએ જે પોતાને ફેમસ થવા માટે સચિન ઉપર જેમ ને તેમ આક્ષેપો નાખ્યા, આણે મારી મદદ નથી કરી, આમ તેમ, એના વિશે ક્યારેક ખરાબ શબ્દો પણ બોલ્યો છે. પરંતુ મિત્રો આજ દી સુધી આપણે sachin tendulkarના મોઢેથી આવા શબ્દો ક્યારેય નહીં સાંભળ્યા.
યાર, એ ટ્રુ જેન્ટલમેન છે. કેમ બોલવું, કેમ વર્તવું ને એને એ ખબર છે ને એટલા માટે છે ને ક્રિકેટનો ભગવાન કહેવામાં આવે છે sachintendulkarને. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.